દેવે જોયું કે માણસની ભૂંડાઈ પૃથ્વીમાં ઘણી થઈ ને તેઓના હૃદયના વિચારની હરેક કલ્પના નિરંતર ભૂંડી જ છે. તેથી દેવે કહ્યું કે જેઓને મેં ઉત્પન્ન કર્યા છે તે સર્વનો હું સંહાર કરીશ. પણ Nuh યહોવાની દ્રષ્ટિમાં કૃપા પામ્યો. પોતાના જમાનામાં Nuh ન્યાયી તથા સીધો માણસ હતો. અને Nuh દેવની સાથે ચાલતો. અને નૂહને શેમ તથા હામ તથા યાફેથ એ ત્રણ દીકરા થયા. પણ દેવની સમક્ષ પૃથ્વી દુષ્ટ થઈ ગઈ ને પૃથ્વી જુલમથી ભરપૂર હતી. અને દેવે પૃથ્વી પર જોયું તો જુઓ, તે દુષ્ટ હતી, કેમ કે સર્વ માણસે પૃથ્વી પર પોતાની ચાલ દુષ્ટ કરી હતી. દેવે નૂહને કહ્યું કે મારી આગળ સર્વ જીવનો અંત આવ્યો છે, કેમ કે તેઓને લીધે પૃથ્વી જુલમે ભરેલી છે. અને જુઓ, હું તેઓનો પૃથ્વીથી સંહાર કરીશ. તું પોતાને સારું દેવદારના લાકડાનું વહાણ બનાવ. તે વહાણમાં ઓરડી કરીને તેને અંદર તથા બહાર ડામર ચોપડ અને આ પ્રમાણે તું તેને બનાવ. અને દેવે કહ્યું કે હું પૃથ્વી પર જળપ્રલય લાવીશ અને પૃથ્વીમાં જે સર્વ છે તે મરશે. પણ હું તારી સાથે મારો કરાર સ્થાપીશ અને તું વહાણમાં આવ, તું તથા તારી સાથે તારા દીકરા તથા તારી પત્ની તથા તારા દીકરાઓની પત્નીઓ. અને સર્વ જાતના જાનવરોમાંથી બબ્બે તારી સાથે બચાવવાને સારું તું વહાણમાં લાવ, તેઓ નર નારી હોય, પોતપોતાની જાત પ્રમાણે પક્ષીઓ તથા પોતપોતાની જાત પ્રમાણે પશુઓ તથા પોતપોતાની જાત પ્રમાણે પેટે ચાલનારા પ્રાણીઓમાંથી સર્વ જાતના બબ્બે જીવ બચાવવા સારું તારી પાસે આવે. અને પૃથ્વી પર જળપ્રલય થયો અને 40 દહાડા તથા 40 રાત પૃથ્વી પર વરસાદ વરસ્યો. અને બધા પ્રાણીઓનો સંહાર થયો. ફક્ત Nuh તથા તેની સાથે વહાણમાં જે હતા તેઓ એકલા બચ્યા. અને 150 દહાડા લગી પૃથ્વી પર પાણીનું જોર ચાલ્યું. અને દેવે કહેલું હતું કે સર્વ જાતનું ખાવાનું જે ખાવામાં આવે છે તે તારી પાસે એકઠું કરી રાખજે, તેથી તે તારે સારું તથા તેઓને સારું તે ખોરાક થશે. અને નૂહે જે પ્રમાણે જે આજ્ઞા આપી હતી તે પ્રમાણે કર્યું. અને પાણી ઓસર્યા છે કે નહીં તે જોવા સારું નૂહે કબૂતરને બહાર મોકલ્યું તો પહેલાં તો તે પાછું આવ્યું, તેની ચાંચમાં જૈતુન વૃક્ષની ડાળી હતી. તેથી નૂહને ખબર પડી કે પૃથ્વી પરથી પાણી ઓસર્યા છે. ત્યારબાદ પૃથ્વી પરથી પાણી ઓસર્યા અને દેવે નૂહને કહ્યું કે તમે બહાર નીકળો. અને Nuh બહાર આવ્યો.
નૂહ ન્યાયી માણસ હતો એટલે ઈશ્વરે તેને સહાય કરી. આખી દુનિયા જળપ્રલયમાં ડૂબી રહી હતી ત્યારે ઈશ્વર નૂહની સાથે હતા, કારણ કે નૂહ ન્યાયી અને પ્રામાણિક માણસ હતા. તેનો મતલબ જો તમે ન્યાયી છો અને આખી દુનિયા તમારી વિરુદ્ધ થઈ જાય તો પણ ડરવાની જરૂર નથી. ઈશ્વર તમારી સાથે રહેશે, તમારો બચાવ કરશે, જેવી રીતે નૂહનો બચાવ કર્યો.